નખત્રાણા તાલુકા પંચાયત ખાતે વિકેન્દ્રિત જિલ્લા આયોજન બે હજાર ચોવીસ પચીસ હેઠળની બેઠક મળી. નખત્રાણા તાલુકા પંચાયત ખાતે વિકેન્દ્રિત જિલ્લા આયોજન બે હજાર ચોવીસ પચીસ હેઠળની બેઠક ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં મળી હતી. તાલુકા વિકાસ અધિકારી શ્રી દીક્ષિતભાઈ ઠક્કરે ઉપસ્થિતિ તમામનું સ્વાગત કરી બેઠકના એજન્ડા રજૂ કર્યા હતા. એસઓ શંભુભાઈ વરચંદે માહિતી આપતા જણાવ્યું કે નખત્રાણા તાલુકા વિકેન્દ્રિત જિલ્લા આયોજન હેઠળ આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે અંદાજિત દોઢ કરોડની રકમના વિકાસ કામો હાથ ધરવામાં આવશે, જેમાં સામાન્ય જોગવાઈ અંતર્ગત એક કરોડ બાર લાખ તેમજ પાંત્રીસ લાખના કામોનું આયોજનનો વિવેકાધીન અંગભૂત અંતર્ગત સમાવેશ થાય છે. આ કામોમાં સીસીટીવી, રોડ, ઇન્ટરલોક, સ્મશાન છાપરી, પાણીની લાઈન, પાણીના ટાંકા, ગટર લાઈન, શાળાની કમ્પાઉન્ડ વોલ, શેડ જેવા કામો આવરી લેવામાં આવશે. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ તાલુકા સર્વાંગી વિકાસ પર ભાર મૂક્યો હતો. તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભાવનાબેન પટેલે દરેક ગામમાં વિકાસ કામોની રૂપરેખા આપી હતી. તાલુકા પંચાયત ન્યાય સમિતિ ચેરમેન શ્રી લીલાબેન મહેશ્વરીએ અનુસૂચિત વિસ્તારમાં અનેકવિધ કામો થયા અંગેની માહિતી આપી હતી. બેઠકમાં જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, જયાબેન ચોપડા, કરશનજી જાડેજા, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન શ્રી ઉત્પલસિંહ જાડેજા, રમેશ ગરવા વગેરે હાજર રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.